પાટડી ખાતે રૂપિયા 3.80 કરોડના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીથી સડલા તથા પાટડીથી હિંમતપુરા સુધીનો રોડ વારંવાર બિસ્માર બની જતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ પર મોટા ખાડા પડી જવાને કારણે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. આજે પાટડીથી હિંમતપુરા સુધીના રોડનું નવીનીકરણ રીસર્ફેસ રૂપિયા 1.64 કરોડના ખર્ચે તથા પાટડીથી સડલા નવીનીકરણ રીસર્ફેસ અંદાજે રૂપિયા 2.19 કરોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
નમસ્કાર. રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મારફતે મારી દસાડા વિધાનસભા વિસ્તારના અનેક રસ્તાઓના રોડના કામો મંજૂર કર્યા છે. તે પૈકી આજરોજ તારીખ 3/10/2024ના પાટડીથી સડલા રોડનું રીસર્ફેસનું કામ, કે જેમાં બોક્સ કલવર્ટ, પ્રોટેક્ટિવ વોલ અને રોડના ફરીવાર ડામરનું કામ કરવાની કામગીરીના 2,19,37,800 રૂપિયા મંજૂર થયા છે, તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ જ પ્રકારે પાટડી હિંમતપુરા રોડનું પણ રીસર્ફેસનું કામ, એમાં પણ HP drain, CC road, protection wall અને હયાત ડામર રોડને ફરીને નવીનીકરણનું કામ 1,64,39,800 મંજૂર થયા છે, તેનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને જૂનાગઢના પ્રભારી માનનીય દિલીપભાઈ પટેલ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બેન લતાબેન પટેલ, એ જ પ્રકારે નગરપાલિકાના પ્રમુખ બેન ચંદા રાણા તેમજ તાલુકા ભાજપના પ્રમુખ સોનાજીભાઈ ઠાકોર, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ પટેલ અને પાર્ટીના અનેકવિધ આગેવાનો એ સડલા ગામે પાટડી સડલા રોડનું ખાતમુહૂર્ત તેમજ હિંમતપુરા ગામે પાટડી હિંમતપુરા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને જેના કારણે જે આ બંને રસ્તાઓ એ 7 વર્ષ કરતાં વધારે સમય થઈ ગયેલ હોય, આ રસ્તાઓનું નવીનીકરણ થતાં લોકોમાં પણ આ રોજ ખાતમુહૂર્ત કર્યું એટલે લોકોમાં પણ ખુશીની લહેર જોવા મળી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ તકે લોકોએ પણ આભાર માન્યો અને એક વિસ્તારના ધારાસભ્ય તરીકે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ અનેકવિધ રસ્તાઓ મંજૂર કર્યા છે, તે પૈકી આ બે રસ્તાઓનું આજે ખાતમુહૂર્ત થયું છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.